છોડો, આપણે બધી ફાલતુ વાતો નથી, વિષય બનાવી છીએ. કેતનભાઈ કહે છે આ ભાઈ તો વળી બીજું બીજું ચાલુ કરી દીધું. ત્રીજી અવસ્થા, તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. બાળકોને કહો કેરિયર બનાવો, ભણો, કસરત કરો, બોડી બનાવો, અને જે કોઈ મળવાનું એ મળી જશે. પ્રેમ લગ્ન હોય, એરેન્જ મેરેજ હોય, પરણી જવાનું, બહુ દાલદર નથી મારવાની. વાજપેયી અને અબ્દુલ કલામે લગ્ન ના કર્યા, શું ફરક પડ્યો? અને નરેન્દ્રભાઈએ કરી બી લીધા તો શું ફરક પડ્યો? બહુ ચિંતા કરવાની થઈ જાય તો કરી લેવા, ના થાય તો હરી ઈચ્છા. અમારી કોલેજમાંથી પ્રવાસ જતા હતા, તો આર્ટ્સવાળા પ્રવાસ જાય, હું ભણું સાયન્સમાં, તો કે સંજય રાવલને બોલાવો. કે કેમ? કે હસાવશે, આપણે ધંધો જ આ કરેલો. કેમ કે સાલું બીજું તો પૈસા વગર શું કરેલું, રોજ બધાને હસાવવાના. તો કોલેજના ગેટ પર બસ ઊભેલી ને બધા બસમાં આર્ટ્સવાળા ચડી ગયા. પેલા કે સંજય આવી ગયા. હું બસમાં ચડવા ગયો અને એક છોકરી, એકદમ રૂપાળી સરસ છોકરી, કોલેજની બસમાં ચડવા ગઈ ને મારો હાથ એને આમ ઘસાયો. સાલી શું મજા આવી છે. સ્પર્શનો પણ આનંદ હોય છે. પેલી છોકરી કે દેખતો નથી, માપમાં રહેજે. હવે આમાં શું માપ, મને સમજાવો તમે. અરે મેં કીધું ભાઈ ભૂલ થઈ ગઈ, સોરી. શું સોરી? બીજા ક્લાસના હેડે આવે છે, ચોપ ચોપ કરે, પણ હતી હાલી સરસ. એટલે મારું ધ્યાન એના ઉપરથી ખસે જ નહીં. બસમાં ગયા, ભારત મારો દેશ છે, બધા ભારતીયો, અલગ બેસવું પડે ને, કરંટ આવે જોડે બેસો તો. અહીંયા તો સારું છે કે બધા સાથે બેઠા છે, એટલે મને આનંદ છે. મેં જોક શાયરી ચાલુ કીધા, પણ થોડી થોડી વારે સાલું મારું ધ્યાન પેલી છોકરી સામે જાય. ગમે ત્યાં જોવું બધા હશે ને એ હશે જ નહીં, એની સામે જાય. તમે જોજો, તમારો એક દાંત પડી જાય ને તો જીભ ત્યાં જ જશે. એકવાર ચેક થઈ ગયો કે ગયો, થોડી વાર થાય ને એમ મારું ધ્યાન સાલું પેલી છોકરી સામે જ જાય. એની સામે જોઉં ને એટલે કે હું જા તેલ લેવા. આખા દિવસની વાત નથી કે તારંગા ગયા, સાંજે પાછા આવ્યા, પાછા આવીને બસમાંથી ઉતર્યા, પણ બાપુ એમ હિંમત આરે. પેલી છોકરી એમ કીધું ઊભી રહે. મને કે છે શું? મેં કીધું લાફો બાફો પડી જશે, લોચો થઈ. અલા કીધું તું હસતી નથી, તારે છે શું? અલા કીધું તું તો જેની જોડે લગ્ન કરશે એનું તો જીવન ધન્ય થઈ જશે, તું તારી ચિંતા કર, મારી ના કર. હું જા તેલ લેવા. એ એના ઘેર ને હું મારા ઘેર. હું આમ થોડો આગળ ચાલ્યો ને, સંજય પલટ આમ દેખું, મેં કીધું જો પાછું વળું અને એ જોવે તો આપણી ખબર આપણે આવા જોડકા કરીએ. પણ મેં જોયું પેલી તો જાય ને જાય. થોડું આગળ ચાલ્યો, મેં કીધું સંજય પલટ, પાછું દેખ્યું, પેલી તો દેખે જ નહીં. ત્રીજી વાર છેક આગળ જઈને મેં કીધું જય હનુમાન દાદા, આમ કર્યું, પેલી દેખાય જ નહીં, કયો જતી. હું ઘરે આવ્યો, મારા બાપા બહાર જ બેઠેલા. આ દુનિયામાં હું મારા મા બાપ અને ભગવાન, કોઈના બાપની તાકાત નથી, ડર્યો જ નથી કોઈ દાડો. સાલા હું એક મારીશ તો તું બે મારશે, પણ હું એક તો મારીશ જ.
ક્યાં ગયો તો? મેં તું પ્રવાસ. જોન ત્યાં હેડ્યો જાય છે. મેં તું મફત લઈ ગયા હતા. મફત કહો એટલે ઝઘડો પૂરો. મન કહેતા એ સગાઈ કરી નાખી. સલમાન ખાન કી સગાઈ બતાયા ભી નહીં. મેં તો ક્યાં કરી? હુઈ જા છાનો માનો ઉપર જઈને. ક્યાં કરી વાળી? ઊંઘ આવે આખી રાત, આખી રાત જાગ્યો હો ભાઈ. પદ્મિની કોલ્હાપુરી ને રતિ અગ્નિહોત્રી ને મને તો સાલી કેટલી સવારે વહેલા મારા ભાભીને કીધું છોકરી જોવા તો લઈ ગયા. એક જણના ઘરે ગયા, હું તો આમ જઈને બેઠો આમ, અને અહીંયા તો ધક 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 ધક. સાલું મને પહેલી વાર ખબર પડી કે આ ડબ્બો બહાર આવી જવાનો. અહીં બેઠેલા તમામ યંગ છોકરા છોકરીઓને કહું છું કે કોઈ દિવસ છે ને કોઈની છોકરીઓ જોવા જશો નહીં, કોઈના છોકરા જોવા જશો નહીં. છોકરીઓને કહું જે મળે ને ગોઠવાઈ જવાનું. હમણાં એક છોકરીના મેં એને સુસાઇડ કરતા બચાવી. એ છોકરી કેમ સુસાઇડ કરતી હતી ખબર છે? કે 5 છોકરાઓ એને જોવા ગયા એટલે એને તૈયાર થઈને બેસવાનું, અને પેલા છોકરા એને જોઈને જતા રહે ને પછી પાંચે ના પાડે. પેલી છોકરી કે હું મરી જઉં. આ સંસ્કારો આપણે ડેવલપ કર્યા છે. 5 જોઈ પણ ગમી નહીં, તને છઠ્ઠી બી નહીં ગમે સાલા, એમ તું વાંઢો જ રહેવાનો છે. હું ઘરે જઈ ઉપર એમના ઘરે જઈને બેઠો એક જણના ઘરે, તો સામેથી બહારનું ખુલ્યું આમ ટાડા ટાડા કરતું. પેલી તારંગાવાળી છોકરી પાણી લઈને આવી. પેલી તારંગા પ્રવાસમાં હાથ અડી ગયો હતો ને, મને કે પાણી પીઓ. હું તો 2 ગ્લાસ ઠોકી ગયો ભાઈઓ, કીધું જે થયું થાય. પછી થોડું હસી, મેં કીધું આ તો હસે બી હે. કેમ આવ્યા છો? મેં તો મારી સગાઈ કરી, છોકરી જોવા આવ્યો છું. મને કે મારા જોડે જ કરી છે. 27 વર્ષ થયા સાહેબ, હજી બદલી નથી મેં, એ જ રાખી છે. અને પાછું મજાની વાત, ગાડી લાયા પછી આરસી બુક જોઈ ખબર પડી કે સાલું મોડલ તો નીચું છે. 66 મોડલ કઈ ગાડી આલી, નીકળી 64 મોડલ. કસ્તુરબા મારી વાઈફ મારાથી 2 વર્ષ મોટી છે. મેં કીધું ચલો આપણે બી ગાંધીજીના રસ્તે જ છીએ, જે થાય તે સારા માટે. બીજું બૈરું હોય ને તો મને 25 વાર છૂટાછેડા આલ્યા હોય હો. પણ આ બિચારી દીકરીને ગાય દોરે ત્યાં જાય. એક રાજા એક ગામમાં નગર ચર્ચા જોવા ગયો તો બધે આમ ગોલ દોરેલું અને વચ્ચોવચ્ચ તીર મારેલું. મંદિર, મસ્જિદ, સ્કૂલો બધે ગોળ, વચ્ચોવચ્ચ તીર. રાજા કે ભાઈ કેતનભાઈ આ કોણે કર્યું? કેતનભાઈ કે સાહેબ એક ગોળો છે. તો કે બોલાવો. તો કે અલા તે કર્યું? હા હા, હું તો ગંધાતો હો, ઠેલો બેલો લઈને ફરે. તો કે વચ્ચોવચ્ચ, અરે ઊંઘમાંય વચ્ચોવચ્ચ.
તો કે વચ્ચોવચ્ચ નહીં આવે કે માથું કાપી, અરે કે કાપી કાઢજે, પણ કે વચ્ચે આવે તો કે તને સેનાપતિ બનાવી દઉં. પેલો કે આખું ગામ કર ભેગું. આખું ગામ ભેગું કર્યું, સ્ટેજ પર બોર્ડ મૂક્યું. પેલા શું કર્યું ખબર? પહેલાં માર્યું તીર, પછી દોર્યું ગોળ. અલા તો વચ્ચે જ આવે ને આડું ઉડું જાય. પહેલાં લગ્ન કરી લેવાના, પછી પ્રેમ કરવાનો. આ પહેલાં પ્રેમ કરીને લગ્ન કરવા જાઓ ને ઠેકાણું નહીં પડે, યાદ રાખજો. પણ હિન્દી પિક્ચરો દાટ વાળી દીધો. એક છોકરી જતી હોય, છોકરો જાય, ઘંટડીઓ વાગવા માંડે, ટડિંગ ટડિંગ. ઇન્ટરવલ સુધીમાં પ્રેમ થઈ જાય. મેં સાહેબ એક ફિલ્મ બનાવી છે, વિટામિન સી SHE, Gujarati film છે, ફેબ્રુઆરીમાં રિલીઝ છે, બધા જોજો. બામણનું ઘર ચાલે, જોજો પાછા એમ હે નહીં. ઇન્ટરવેલ પહેલાં પહેલાં છોકરી ચપ્પલ લઈને જતી હોય ને એના બાપા પકડે, કહાં જા રહી હો, મુઝે જાને દો. નહીં, ઇન્ટરવેલ એટલે આપણે પાછા કે હવે શું થશે. ઇન્ટરવેલ પછી છોકરી અમેરિકા, છોકરો બી અમેરિકા, નરેન્દ્રભાઈ વિઝા ના મળે, અમને મળી જાય. ત્યાં પાછું સેટિંગ થાય, પાછા મળે, અને છેલ્લે છોકરીના બાપાને ખબર પડે, નલાયક યહાં ભી આ ગયા. અને પછી છોકરાને ગુંડાઓને લઈ જઈને મારે, અને છોકરો ઊંધો પડ્યો હોય, ઉપર છોકરીના બાપાનો પગ હોય, મેરી બેટી સે શાદી કરેગા, પેલો કે હા. અને એવામાં સામેથી પેલી છોકરી દોડતી દોડતી આવે, વીરુ મુજે લે જાઓ. અને પછી વીરુને માતાજી આવે, ભાઈ જોરદાર દે ઢીસા ઢીસ, બધા આપણે તો સાલો હાથ ઉતરી જાય. અને પછી વીરુ અને છોકરીનો હાથ આમ ભેગો થવા માંડે, આમ સ્ક્રીન પર બતાવે, આમ આમ થાય, the end. એટલે આપણે પાછા પણ પછી શું, સાલું ઘરમાં ગેસના બાટલા લાવવા પડે, ચાદરો લાવવી પડે, ઘરના હપ્તા ભરવા પડે. સાલા આ તો બતાવતા જ નથી, બધું સારું સારું બતાવે.